નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોને મળીએ છીએ અને ખેતીની અવનવી માહિતી એ આપના સુધી પહોંચાડતા રહ્યા છીએ. આપણે આજે વાત કરવી છે ટંકારા મોરબી વિસ્તારની અંદર. તો એ વિસ્તારની અંદર આપણે અમારા ચિરાગભાઈ એ આપણી પ્રોડક્ટનું ઘણું એવું સારું એવું વેચાણ કરી રહ્યા છે. તો ગયા વર્ષે એમણે જે પ્રોડક્ટ વેચાણ કર્યું એમાં ખેડૂતોના અનુભવો કેવા રહ્યા, ખેડૂતોને કેવા રિઝલ્ટ મળ્યા, એમને કેવો ઓછા ખર્ચમાં સારું ઉત્પાદન મળ્યું એ એમના પાસેથી આપણે આજે જાણીશું. તમારો પરિચય?
મારું નામ ચિરાગ વાધરિયા, મારું ગામ કલ્યાણપર. મારે અત્યારે ટંકારા ઉપર રાજલ એગ્રો કરીને શોપ ચલાવું છું. હું આપણે ફૂલ જેલ પ્રોડક્ટની વાત કરીએ, આપણે ફૂલ જેલ આપણે આ પ્રોડક્ટ ગયા
હમ હમ બરાબર.
વર્ષે આપણે વેચેલું હતું.
હા હા
જે ખેડૂત એકવાર જે ઉપયોગ કરેલો હોય એના રિપીટ ઓર્ડર આવ્યા.
બરાબર
ખેડૂત કીધું ના, હા કે ના, ફ્લાવરિંગ માટેનું રિઝલ્ટ સારું છે, એનું સારું છે.
બરાબર, મતલબ રિપીટેશન ખેડૂતોનું ચાલુ થઈ ગયું છે. હા, રિઝલ્ટ ખૂબ સારા છે. બરાબર. એક તો ઓછા ખર્ચમાં મળે છે, માત્ર 25 રૂપિયાનો પંપ.
ઓછા ખર્ચમાં 25 રૂપિયાનો માત્ર પંપ પડે અને 10 mlનો ડોઝ આવે, રિઝલ્ટ ખરા.
હા, અને 10 ml નો ડોઝ, એટલે રિઝલ્ટ ખૂબ સારું છે. બરાબર.
અને એક ખેડૂત લઈ ગયા હતા, એને મગફળી પીળી પડતી હતી, એમાં પણ એને ફૂલ જેલ ઉપયોગ કરેલો હતો, એમાં પણ એને જોરદાર રિઝલ્ટ મળેલું.
હમ બરાબર બરાબર.
તો કે ના, બીજી આપણે દવા એને તો મારેલી છે, એમાં એટલો આનો સુધારો નથી આવ્યો, પણ ફૂલ જેલ માર્યા પછી એને પીળી પડતી મગફળીમાં પણ કલરમાં ફેર પડી ગયો હતો, ગ્રીનરીમાં આવી ગયું હતું.
બરાબર. કલરમાં ફેરવાય, ગ્રીનરીમાં આવી ગઈ. વાહ ભાઈ, ફૂલ જેલ છાંટવાથી મગફળીમાં ગ્રીનરીમાં પણ ખેડૂત મિત્રો એ કામ કરે છે. પ્લસ મારે ચિરાગભાઈ એ જાણવું છે કે બીજા પાકોમાં મગફળી છે, શાકભાજી છે, કપાસ છે, તમારે જે વાવેતર આ વિસ્તારમાં થતો એ પાકોમાં બધા પાકમાં તમે ઉપયોગ કરાવ્યો છે કે?
હા, મગફળીને કપાસમાં મારે વધારે મેન એ બે વેર છે અને એમાં કરાવેલો હતો.
મેન? હા હા, તો એની અંદર તમે ઉપયોગ કરાવ્યો છે. તો કપાસની અંદર ખેડૂત મિત્રોને કેવા રિઝલ્ટ મળ્યા છે?
એમાં ફ્લાવરિંગમાં વધારો કર્યો છે કપાસમાં, અને ફ્લાવરિંગ ખરતું પણ થોડોક એમાં ડિફરન્સ દેખાય છે,
બરાબર. હા હા, ડિફરન્સ દેખાણો છે, મતલબ જે ફ્લાવરિંગનું ખરણ અટક્યું છે અને એમાંથી જવણ થવાનું, ફળ બનવાની પ્રક્રિયા ઝડપી બનાવે છે.
ન ફળ ઝડપી.
બરાબર, ખૂબ સરસ. એ ખેડૂત મિત્રો, આપ સૌ લગભગ ફૂલજેલ વિશે હવે જાણો છો અને અવશ્ય જો તમે આ સિઝનમાં જો ન વાપર્યું તો એનો 1થી 2 છંટકાવ કરજો, તમને પણ એની અંદર ખૂબ સારું રિઝલ્ટ, એમાં ઉત્પાદનમાં પણ તફાવત એ જોવા તમને નજરો નજર મળશે. બીજી આપણે વાત કરીએ છીએ કે હવે લૂમઝૂમ જે એને આપણે 25 mlના ડોઝમાં વાત કરીએ છીએ એ પણ એ અહીંયા ટંકારામાં તમને રાજલ એગ્રોમાંથી મળી જશે. એ પણ ફ્લાવરિંગમાં ખૂબ સારું એવું સૂયા બંધાવવામાં, ફળમાંથી પોપટો બંધાવવામાં, એનું તેલની ગુણવત્તા, કદ, સાઇઝ, વજનમાં પણ વધારો કરવામાં એ ખૂબ સારું એ કામ એ લૂમઝૂમ આપશે. બીજી આપણે વાત કરીએ તો ફટાફટ, એ હવે સૌ ખેડૂત મિત્રો વાપરતા થઈ ગયા છે કે ફટાફટ દરેક પ્રકારની ઈયળો માટે એ આપણે વાપરવાની છે. એમાં દરેક પ્રકારની ઈયળો મારશે. રીંગણીની ડોકા મળી હોય, જુવાર કે મકાઈમાં ગાભની ઈયળ હોય, પછી આપણે ઘણી વખત ફૂલની અંદર ઈયળ હોય, કૂપળાની અંદર, તો આ તમામ પ્રકારની ઈયળોમાં ખૂબ સારા રિઝલ્ટ એ આ પ્રોડક્ટના મળશે. આની ખાસિયત તમને ખેડૂત મિત્રો જણાવી દઉં કે ફટાફટ આપણને એમ પહેલી વખત એમ લાગે કે 50 રૂપિયાનો પંપ એટલે બહુ મોંઘો છે, કે કોરાજન છાંટીએ તો એ સસ્તી પડે છે અને એનાથી રિઝલ્ટ તો સારું મળે છે, બીજા દિવસે ઈયળ મરી જતી હોય. પણ આનું કામ એ રીતનું છે, ઈયળ તો મારશે જ, પણ પરંતુ આ ઈયળની મેઇન તો સાયકલ તોડવાનું કામ કરે છે.
હમ
જેથી ઈયળની સાયકલ તૂટે તો એ લાંબો સમય સુધી ઈયળ આવતી નથી. જેથી તમારે વારા ઘડીએ કોઈ પણ દવાના જે તમે છંટકાવ કરતા હોય તો એ વારા ઘડીએ તમારે કરવા પડતા નથી. એનાથી તમારે ઝડપથી ઈયળ પાછી આવવાની નથી, લાંબા સમયનું તમને રિઝલ્ટ મળે છે. એટલે કે તમારે રિપીટેશન છંટકાવનું એ ઘટી જશે, તો એ પણ ખૂબ સારું કામ કરશે. બીજી આપણે વાત કરી છે થાર 971, એ ટ્રિપલ એક્શનમાં કામ કરશે ત્રણેયમાં, એટલે કે ફૂગમાં કામ કરશે, વાયરસમાં કામ કરશે અને એન્ટીબેક્ટેરિયલ તરીકે કામ કરશે. એટલે મગફળીમાં જે આવા પ્રશ્નો આવશે કે કાળી સફેદ ફૂગનો, તો એમાં સારું રિઝલ્ટ મળશે. પ્લસમાં એમાં ટીકા ઘેરો, આપણે ટપકા પડવાનો પ્રશ્ન ફૂગના લીધે આવે છે, તો એમાં જો એડવાન્સ ટ્રીટમેન્ટ આપેલી છે તો એ રોગ આવવા જ નહીં દે. અને જો તમે આવી ગયા પછી પણ આપશો તો પણ એ કંટ્રોલ થઈ જશે.
હમ
પછી જ્યારે દોડવા બંધાય ત્યારે દોડવા કાળા પડી જવાનો પ્રશ્ન આવે, લાલ થઈ જવાનો, એમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય, વાયર વર્મના પ્રશ્નો એ આવતા હોય, તો એમાં જો જમીનમાં તમે અગાઉ આપી દીધેલું છે અથવા છંટકાવ કરી દીધેલો છે તો એ આ પ્રશ્ન દોડવાની અંદર આવવા દેશે નહીં. તો આનો તમે થાર 971 એના માટે પણ ઉપયોગ કરી શકો છો. પ્લસમાં રોજ ભૂંડમાં પણ એ એનો એક્સ્ટ્રા બેનિફિટ છે કે રોજ ભૂંડ પણ એની ગંધના લીધે જ્યાં સુધી ગંધ આવતી છે ત્યાં સુધી રોજ કે ભૂંડ પણ આવશે નહીં. પછી બીજી એક પ્રોડક્ટની વાત કરી દઈએ આપણે, સીઝ ફાયર 971. એ કપાસ હોય કે કોઈ પણ પાકની અંદર સુસ્યા જીવાતનો કોઈ પણ પ્રશ્ન હોય તો એમાં એનો રેઝિસ્ટન્સ પાવર તોડવાનું કામ કરશે. એ 10 mlનો ડોઝ છે, એ જો તમે આપશો તો તમામ પ્રકારની સુસ્યા જીવાત, થ્રિપ્સ છે, આની અંદર મોલોમચ્છી છે, એમાં ખૂબ સારું નિયંત્રણ એ મેળવી દેશે, બરાબર. તો આ બધી પ્રોડક્ટો એ રાજલ એગ્રોની અંદર મળી જશે, તો તમે અવશ્ય એ અહીંયા તમે સંપર્ક કરો. તમારો મોબાઈલ નંબર આપજો.
મારો મોબાઈલ નંબર છે 84604 23901.
ખૂબ સરસ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.